લોભિયા હોય ત્યાં ધુતારા ભૂકે મરતા નથી, તે કહેવત વધુ એક વખત સાચી સાબિત થઈ હોય તેવું લાગી રહ્યું છે. Ahmedabad ના Vadaj માં જય ખોડિયાર મિત્ર મંડળ નામની એક કંપની દ્વારા અનેક લોકો સાથે છેતરપિંડી થઈ હોવાની સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ છે. આ મામલે પોલીસ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે થોડા દિવસ અગાઉ Vadaj ખાતેની એક ઓફિસને સીલ કરી દીધી હતી, જ્યારે શહેરના અન્ય વિસ્તારમાં આવેલી ઓફિસોમાં પણ દરોડા પાડીને તપાસ હાથ ધરી હતી, જેમાં પોલીસે જરૂરી ડોક્યુમેન્ટ અને કોમ્પ્યુટર સીઝ કરી લીધા છે. પોલીસે ખાનગી બેંકના બે એકાઉન્ટ પણ સીઝ કરી લીધા છે. સીઝ કરેલા બે બેંક એકાઉન્ટ પૈકીના એકમાં 8.5 કરોડ, જ્યારે અન્ય એકાઉન્ટમાં 3.5 કરોડનું ટ્રાન્ઝેક્શન થયું હોવાનું પોલીસને જાણવા મળ્યું છે. જ્યારે આ મામલે પોલીસે 83 કરોડની ચીટિંગ થઈ હોવાની ફરિયાદ નોંધાઈ છે. આ મામલે પોલીસને શંકા છે કે એટલી મોટી ચીટિંગમાં મોટા માથાઓની સંડોવણી હોઈ શકે છે.